મને એમ થાય કે વ્યાજે પૈસા લઈને ઇન્વર્ટર ફિટ કરાવી લઉં.
ભગવાનની દયા છે, હજી તો આંખોમાં નરવાઈ હારી છે. દાંતેથી લાચાર થઈ ગયા છે, પણ આંખો નરવાઈ હારી છે હજી. કે ક્યારે આવે ને ક્યારે જાય, હજી 9:30 આવે ને તો સાચી, ત્યાં લગી જામ તપસ્યા કરીને બેહો અને બસ કંઈક ને કંઈક પરાક્રમ કરીને જવાનું. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. દીવાબત્તી પૂજા થઈ ગયા છે. ટાઈમ થયો છે 7:30 વાગ્યાનો અને આજે તારીખ છે 20/6/2024 અને ગુરુવાર. ને અત્યારમાં જ લાઇટ રાણી વયા ગયા છે માવતરે, કેમ કે 7:15 વાગ્યાની લાઇટ વહી ગઈ છે અને અડધા કપડાં મશીનમાં પડ્યા છે, અડધા ધોવાઈ ગયા છે, કચરા પોતા થઈ ગયા છે અને બાકીના બીજા કામ હજી પેન્ટિંગ પડ્યા છે. કેમ કે જ્યાં સુધી લાઇટ નહીં આવે ને ત્યાં લગી કંઈ કામ નહીં થાય ને આજે પાણીનો વારો છે અને પાણી નથી. અને સાહેબ અત્યારમાં ગયા હતા દુકાને દીવાબત્તી પૂજા કરવા અને દુકાનની સાફ સફાઈ કરવા, તો આજે એનું કામ એક થઈ ગયું. હવે પાણી આવે ને તો વહેલા મોડું દુકાને જવાનું થાય તો કંઈ ટેન્શન નહીં.
ઉપાધિ નહીં.
સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવે લાઇટ રાણી આવશે પછી જ પાણી આવશે ને પાણી વગરનું કંઈ કામ થાહે નહીં. તો હાલો, એક કામ તો થાહે જ, ચા પાણી નાસ્તો.
હા,
તો હવે ફટાફટ છે ને મસ્ત મસાલાવાળી ચા બનાવું, મોહન સાહેબ બે ચા નાસ્તો કરી લઈએ અને લાઇટ લગભગ 8:30 8:45 વાગે આવશે એમ કહે છે.
ના, 8:15 વાગે, 8:15 વાગે.
ઓહો, તો એ 8:30 થઈ જ જાય. એટલે પાણી આવે આવે તો એ ટાઈમ થઈ જાય ને.
હા,
એટલે આજ છે ને 10 વાગ્યા લગી આમાં ને આમાં હચવાવાનું છે. ઘરના વાસી કામ થઈ ગયા, પણ પાણી વગર કપડાં નહીં ધોવાય, કપડાં પડ્યા છે, પાણી આવશે ત્યારે કપડાં ધોવાય. એમાંય વળી મેં દોઢી થઈને સોફાના કવર ને બધું પલાળી રાખ્યું હતું કે પાણીનો વારો છે ને તો બધું ધોવાઈ જાય. તો કંઈ નહીં, ક્યારેક ક્યારેક એવો દી ઉગે, આમાં નક્કી ન હોય. અને અમારે લાઇટની રામાયણ તો છે જ, આજકાલની નહીં, કાયમીનું થઈ ગયું અમારે. અને 2 દિવસથી તો બહુ હેરાન કરે છે. તો હાલો, મસ્ત મસાલાવાળી ચા બનાવું, હું સાહેબ બે ચા નાસ્તો કરી લઈએ અને પછી લાઇટ રાણીની રાહ જોઈને આમ બેસીએ. એ નહીં આવે ત્યાં સુધી કંઈ કામ નહીં થાય.
કઈ આવે કઈ 8 વાગ્યા પછી આમ વિચારવાનું કઈ આવે કઈ આવે નહીં.
હા, એટલે 9 ગણી જ લેવાના, 8:30નું કે પણ 9 ગણી જ લેવાના. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ચા અને નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે ને જ્યાં જ્યાં લાઇટ જાય ને ત્યાં મને એમ થાય કે વ્યાજે પૈસા લઈને ઇન્વર્ટર ફિટ કરાવી લઉં. જ્યાં લાઇટ આવી જાય ને પછી હું મગજમાંથી નીકળી જાય. નહીં અંજુ?
હા, પછી એમ થાય કે હવે ગોયલું, હવે ઓન નથી કર્યા.
ને અંજુ બનાવે છે અહીંયા વઘારેલી રોટલી ને ચા.
વઘારેલી રોટલી, ચા
ને અંધારામાં અંજુને દેખાતું નથી, મને કહે છે હવે કંઈક ઇન્વર્ટરનો ખર્ચો કરવો જોઈએ.
બધુંય દેખાય. ના ના, ભગવાનની દયા છે, હજી તો આંખોમાં નરવાઈ હારી છે. દાંતેથી લાચાર થઈ ગયા છે, પણ આંખો નરવાઈ હારી છે હજી.
તો હાલો, મસ્ત એવી રોટલી વઘારી લીધી છે ને મસ્ત મસાલાવાળી ચાય તૈયાર થઈ ગઈ છે. જો અહીં આવી જાઓ ને તમે બધાય ગરમા ગરમ ચા રોટલી નાસ્તો કરવા. તમને નહીં દેખાય, મને તો દેખાય, અંજવારા કરી દો. જો મસ્ત એવી વઘારેલી રોટલી અને મસ્ત મસાલાવાળી ચા. તો હાલો ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. અને ઇન્વર્ટર લેવાય કે ન લેવાય એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. સાહેબ તો 2 વર્ષ થયા છે ને ગીત ગાય છે પણ મેળ આવતો નથી. લાઇટ આવી જાય એટલે પછી બધી વાત ભૂલાઈ જાય.
ગરમી થાય ને તો અહીંયા આમ હારા હારા વિચારો આવતા હોય.
પછી લાઇટ આવે એટલે એમ થાય કે હિંમત હારી જાય કા હવે ભૂલી બધા.
હા, હિંમત હારી જાય. અમે કીધું હવે કાંઈ જરૂર નથી, હવે આ લોકો લાઇટ નહીં જવા દે.
હા સારું, હાલો બીજું શું?
હાલો ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ.
ચા નાસ્તો થઈ ગયો?
હા બોલો.
તમને એક કામ આપું? હજી ટાઈમ 8:10નો જ થયો, લાઇટ નથી આવી, પાણી નથી આવ્યું, તો હાવ નવરું બેહવું, ગરમીમાં બફાવવું, એના કરતાં એક કામ કરો ને, શાક માર્કેટે જાઓ અને શાકભાજી લઈ આવો.
ચિંધી કામ.
એટલે થોડીક ઠંડી હવા ખવાઈ જાય અને મારે શાકભાજી આવી જાય, એટલે ગરમી ન થાય. નહીંતર છે ને તમે ઘરમાં ને ઘરમાં ગરમીમાં અકળાઈ જાઓ સાહેબ.
સાચી વાત છે.
થોડાક આમ બહાર નીકળો ને તો કંઈક.
હું સારું વિચાર્યું, આ મારા માટે સારું વિચાર્યું.
હા જો ઠેલી રાખી ઈંડોરે ઈંડોરે બસ. તો હું ભલે અકળાઈ જાઉં ગરમીમાં, પણ તમને ગરમી ન થવી જોઈએ.
તારું બધું કામ પ્લાન,
તો જાવ એક બજારમાં આંટો મારી આવો.
તારું બધું કામ પ્લાનથી નથી.
એને કહેવાય મેનેજમેન્ટ, સમજી ગયા? તો હાલો જરાક જોઈ તપાસી ને શાકભાજી લઈ આવજો વ્યવસ્થિત, બરાબર? સારું હાલો, ત્યાં લગી હું ચા નાસ્તાના વાસણ ઉટકી લઉં.
આ હંધાય બેન, આ હંધાય પ્લાન રાતના જ ઘરાઈ ગયા હોય.
કે સવારેથી ક્યાં કામની શરૂઆત કરવી કા અને સાહેબને ક્યાં ક્યાં કામની સજા દેવી.
હા,
સારું હાલો, આ કાચા કામના કેદી છે. હાલો શાકભાજી આવી ગયું, જોઈએ કે સાહેબ શાકભાજીમાં હું શું લઈ આવ્યા. એ તો એ આવવાની હશે ત્યાં જ આવશે હમણાં તો, નહીંતર કઠોળ વારી હતી, 3-4 દિવસ ત્યાં કઠોળ જ ખાઈએ છે કા સાહેબ? હાલો જોઈએ સાહેબ હું શું લઈ આવ્યા શાકભાજી. તો શાકભાજીમાં તો સાહેબ લઈ આવ્યા છે ગલકા, ચીબડા, ગાજર, મરચાં, ટીંડોરા, ટમેટા, રીંગણા, ગવાર અને ધાણા અને મારું ફેવરેટ એવું પપૈયું. તો આટલું શાકભાજી આવ્યું છે. બસ હવે કંઈ કામ નથી. હું સાહેબ બે આમાં હું જોઈને બેસું જ્યાં લગી લાઇટ ને પાણી નહીં આવે ત્યાં લગી. તો હાલો આમાંથી
લાઇટની વાટ જોઈને બેસું.
હા, આમાંથી તમારું કયું શાક ફેવરેટ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને સાહેબ જ્યારે પણ શાકભાજી લઈ આવે એમાં બે વસ્તુ કોમન હોય, કઈ કઈ વસ્તુ કોમન છે એ તમે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. કે જ્યારે પણ સાહેબ શાકભાજી લેવા જાય ને તો એ બે વસ્તુ તો આવે આવે ને આવે, એ કઈ બે વસ્તુ છે એ તમારે કહેવાનું છે આજ કમેન્ટમાં. હાલો તમારા માટે ટાસ્ક છે, જોઈએ કોને કોને ખ્યાલ છે કે સાહેબ કઈ બે વસ્તુ કોમન લઈ આવે. તો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો ને લાઇટ રાણી હજી નથી આવ્યા. હવે તમારે શું કહેવું? મેં કીધું તું ને 8:30, 8:45, 9:15 થયા, 2 કલાક થઈ ન આવી ને. આપણા ગામની આપને ખબર હોય કે ક્યારે આવે ને ક્યારે જાય. હજી 9:30 આવે ને તો સાચી, ત્યાં લગી જામ તપસ્યા કરીને બેહો. અને હવે તમારે દુકાને જવું હોય તો છૂટ, પાણી આવશે તો ફોન કરી, નહીંતર હરીવાલા બીજું હું,
હવે એવું કંઈક ગોઠવીએ.
નહીંતર તો હવે કંઈ તો દૂર આની વાત જોઈને કેટલું બેહું.
હિન્દુસ્તાન છે, 1 કલાક 1-1.5 કલાક કે હાલે.
હા તો કલાક એક તો માથે થઈ.
બાકી આ 1.5 કલાક નથી ને હવે આવવું જોઈએ.
ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો ને લાઇટ રાણી 2-2.5 કલાકે આવ્યા છે. તો હવે જોઈએ પાણી ક્યારે આવશે. અને સાહેબે છે ને અડધી પોણી કલાકની એક નીંદર કરી લીધી હવે ગરમીમાં. જો જુગાડ તો આની પાસેથી શીખવો જોઈએ, ભલે ગરમી હોય, ઉકળાટ હોય, બફારો હોય, નીંદર આવે એટલે સૂઈ જવાનું કા સાહેબ?
હો.
સારું હાલો, તો હવે પાણી ક્યારે આવે જોઈએ. હાલો ફ્રેન્ડ, પાણી આવી ગયું છે અને લાઇટે આવી ગઈ છે. તો હવે ફટાફટ છે ને જે બાકીના કામ પડ્યા ને એ પૂરા કરીએ અને પછી સાહેબ જાય દુકાને. અને ટાઈમ થઈ ગયો છે 10 વાગ્યાનો, એટલે 1 કલાક પાણી આવશે. ચાલો હવે વાતું નથી કરવી, ફટાફટ છે ને પાણી ભરી લઉં ને કપડાં ધોઈ લઉં, પછી મળીએ. એક નવી ઉપાધિ આવીને ઊભી રહી ગઈ. પાણી આવ્યું અને મોટર બંધ થઈ ગઈ, મોટર ઉપડતી જ નથી. હવે અમારે આ 7-8 દીનું પાણી કેમ ભરવું નહીં ખબર નથી પડતી. સાહેબ કયું ના ટ્રાય કરે, ચાલુ થઈને ફરી પાછી બંધ થઈ ગઈ છે. અત્યારે તો જો ઉપાધિ ઉપર ઉપાધિ છે. એક તો લાઇટ નહોતી, લાઇટ આવી તો મોટર બંધ થઈ ગઈ. સાહેબ તમે પગ છેટો રાખો ને ચપ્પલ પહેરો.
ચાલુ કરે છે ચંપલ પહેરું.
બોર્ડ ત્યાં રાખ્યો. હવે આમાં શું વાંધો છે? જ્યારે છે ને પડતી હોય ને ત્યારે બધી કોરથી પડતી હોય હો. થઈ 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 શું થયું સાહેબ? કંઈ નહીં, ગોયરું કંઈક વેચાતું મગાવી લેવું, એમાં એ ધડાકા થઈ નથી કરવું. જો મોટરમાં છે ને શોર્ટ સર્કિટ થાય છે, રેવા દો, બંધ કરી દો.
ના, અંદરથી કંઈક પડ્યું એ શું
તો હવે હાલશે?
ચાલુ થવા દે. હવે પાણી નહીં જવા.
તમે મોટર પાસે ન જતા હો. હવે પાણી ન ભરાઈ જાય ને ત્યાં લગી તમે દુકાન ન જતા.
હમ.
મને તો જો આ હવા આમ મોટરના ના ઝટકા શોર્ટ સર્કિટ થાય ને તો મને તો ધ્રુજારી ઉપડી જાય. એક તો ઓલી બાજુ પાણી નથી આવતું, અહીંયા પાણી આવ્યું તો ઉપરનો ટાંકો ખાલી છે, બધું પાણી ખાલી છે. પાણી વગરનું કંઈ કામ જ ન થાય ખરેખર હો. પાણીની કિંમત આવું થાય ને ત્યારે ખબર પડે કે શું કિંમત છે એમ. હવે આ બાજુ પાણી નથી આવતું, મારે શું કરવું? ભરાઈ જાય પાણી કલાકમાં?
આ ટાંકો ભરાઈ જાય ને ડાયરેક્ટ ડાયરેક્ટ આવી જાય.
હેરાન કરી દીધા પાણીએ તો. ફરી પાછી મોટર બંધ થઈ ગઈ.
તો આ કરવામાં જ રહેવું તો પાણી આજ ચાલુ જ નથી થતી. વાયર બદલાવ્યો, પિન બદલાવી. સારું છે સાહેબ ઘરે છે, નહીંતર દુકાને ગયા હોત તો તાબડતોડ બોલાવવા પડત ને.
ત્યાં તારા કપડાં ધોવાઈ ગયા હતા.
નારેના પાણી જ ક્યાં આવે ત્યાં? આ બાજુ મોટર ચાલુ થઈ, પેલી બાજુ ચાલુ નથી.
ઓલું ભરાઈ ગયો ટાંકો?
નહીં, બધું ખાલી છે. પાણી જ ક્યાં આવતું હતું? હા,
તો બરોબર છે, વા પિનમાં વાંધો હતો.
તો વાંધો કેમાં છે?
ઓલા પિનમાં બંધ થઈ ગયો, બોર્ડમાં.
પિનમાં કે બોર્ડમાં? સારું હાલો, તો હવે આ બાજુ મોટર માંડી છે, ઓલી બાજુ તો મોટર હાલતી જ નથી. બે ત્રણ બોર્ડ બદલાવ્યા. તો હાલો, બધું પાણી ખાલી છે, ફટાફટ ભરી લઈએ ને પછી મળીએ. ટાઈમ થઈ ગયો છે 10:30 વાગ્યાનો. અડધી કલાક છે, અડધી કલાકમાં બધું પાણી ભરવાનું છે, બધું ખાલી છે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:30 વાગ્યાનો અને આજે તો મહા મુસીબતે પાણી ભર્યું, કપડાં ધોયા અને બસ હવે સાહેબ જાય છે દુકાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાહેબને તો દુકાને બેસે ન બસે ને તો ધારણ તેડવાનો ટાઈમ થઈ જાય.
હા હો.
તો ધારણ તેડી આવજો. હાલ્યો, આ ગીતાબેનનો બોર્ડ તો આપી દો. આજે જો જ્યાં ત્યાંથી વાયર ને બોર્ડ ને માગી ભીખીને પાણી ભર્યું છે આજે. આજે એવો ટાઈમ આવી ગયો કે સાહેબ, કેમ કે 8 દી એડજસ્ટ તો કરવું ને.
હમ
સારું હાલો તો મળ્યા. હાલો ધારાબેન આવી ગયા સ્કૂલેથી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મી, ઓલું પાંચનું પુઠ્ઠું તૂટી ગયું મારો, ઓલા ખાનાવાળી બુકનું.
બસ કંઈક ને કંઈક પરાક્રમ કરીને જવાનું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ફરિયાદો તો ડેલીથી જ થતી આવે કે આ કર્યું ના કર્યું, કે ખીજાઈ પહેલાં કહી દઉં કે સારું.
હમ હા.
હા, કેવો રહ્યો આજનો દિવસ?
બહુ મસ્ત.
મસ્ત. અમારો દિવસ તો તું વાત જવા દે એવો રહ્યો બેન. તું વહી ગઈ પછી લાઇટ વહી ગઈ હતી ને પાણી નહોતું આવ્યું ને દોડા દોડીને ભાગા ભાગી થઈ ગઈ હતી હો. બોલ,
અમારે યાર, હું ત્યાં રહેતો જ હતી, ત્યાં ખાબોચિયા ભરાઈ ગયા હતા પાણીના.
હે વરસાદ આવ્યો હતો કે ગરમીના?
ગરમીના.
ઓહો બાપા, તો હાલો હવે ફટાફટ કપડાં બદલાવો અને ખખોરિયું ખાઈ લ્યો પાછું, એટલે થઈ જાવ ફ્રેશ.
ખાબોચિયા. હા, અમે એમ જ કહેતા હતા કે નાઈ લઈને તો
સારું, મજા આવી જાય કા. તો હાલો ફટાફટ કરો. હાલો તો હું રસોઈ બનાવી લઉં.
હલો.
હાલો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:15 વાગ્યાનો અને સાહેબ દુકાનેથી આવી ગયા. આજ કેમ વહેલા આવી ગયા?
વહેલો આવી
અને મેં ધારાને બસ હમણાં નવડાવી, એનો સ્કૂલ યુનિફોર્મ ધોયો અને હજી તો મારે રસોઈ બનાવવાની છે. દાળ ભાત શાક સંભારો થઈ ગયો છે, બસ રોટલી માંડતી હતી ત્યાં સાહેબ આવી ગયા. તો હાલો ફટાફટ રોટલી કરી લો, પછી બેસીએ બપોરા કરવા. સારું હાલો તો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30નો. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે રીંગણા બટેકાનું શાક, દાળ ભાત, ગાજર મરચાંનો સંભારો, રોટલી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ અને અથાણા. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો હાલો બપોરા કરી લઈએ અને પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:30 વાગ્યાનો અને હમણાં કપડાને ઘડી કરી, ફળિયા વાયરા અને ધારા હજી સૂતી છે. અને હવે મારે આ ઢગલો વાસણ ચડાવવાના છે. બપોર આટલા વાસણ ઉટકા હતા. આજે તો મસાલદાની ને તેલની કીટલીને બધું ખાલી કરી અને ઉટકી નાખ્યું. તો હાલો પહેલાં વાસણ ચડાવી દઉં અને પછી છે ને મસ્ત મસાલાવાળી ચા બનાવું. ઘણા દિવસ પછી આજે ચા પીવાનું મન થયું છે ને આજ માથું છે ને એકદમ ભારે ભારે છે, કેમ કે બપોરે વાસણ ઉટકી નવરી થઈ તો 2:30 થઈ ગયા હતા. 2:30 વાગે આડી પડીને તો નીંદર આવી ગઈ, તો 5 વાગી ગયા. 5 વાગે ઉઠીને પહેલાં જ છે ને કપડાં હંકેલા, ફળિયા વાયરા અને હવે વાસણ ચડાવવાના લીધા. તો વાસણ ચડાવું ને એટલી વારમાં પહેલાં અહીંયા ચા મૂકી દઉં, એટલે મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ જાય. તો હાલો ચા મૂકી દઉં, પછી મળીએ.
મસાલાદાની સાફ થઈ ગઈ અને ફરી પાછા બધા મસાલા ભરી લીધા. તો મસાલાદાનીને હવે રાખી દઈએ સાઈડમાં. અને આ બાજુ મસ્ત મસાલાવાળી ચાય તૈયાર થઈ ગઈ. તો આવી જાવ બધાય રોંઢાની ચા પીવા. તો ચા પી લો, પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને અત્યારે આઈપીટીવીમાં સેટિંગ કરે છે, કેમ કે ટીવીનું રિચાર્જ પૂરું થઈ ગયું છે અને હવે રિચાર્જ નથી કરાવવાનું. ધારાબેનની નિશાળ ખુલી ગઈ એટલે રિચાર્જની કંઈ જરૂર નથી. તો હવે બાપ દીકરી બે છે ને ટીવીના સેટિંગમાં હચવાણા. હવે ક્યારે સેટિંગ થાય એ જોવાનું રહ્યું. આપને તો કંઈ આવડે નહીં, ફાવે નહીં, એટલે આપણે આ લપમાં પડતા નથી. શું કેવું સાહેબ?
નીચે કરો, નીચે.
એ તો કહું, એને બધી ખબર છે. રવિ આવ્યો ને ત્યારે એ સેટિંગમાં બધું શીખવાડતો હતો ને કે આઈપીટીવીમાં આ રીતના સેટિંગ થાય ને અહીંયા આ ચેનલ આવશે, એ બધું જોતી હતી, એટલે એને બધું યાદ રહી ગયું. અત્યારના છોકરાઓને કંઈ શીખવાડવું ન પડે, કેમ કે બધાય કોમ્પ્યુટરમાં જ હોય. આપને હજી એક વખત ભૂલ પડે પણ એની ભૂલ ન થાય. એટલે હાલો, એને પપ્પાને શીખવાડે કે કઈ ચેનલ ક્યાં આવે ને એ સેટિંગ કરી દે, એટલે ધારાબેનને ક્યારેક ટીવી જોવી હોય તો વાંધો નહીં, નહીંતર હવે ટીવીનું રિચાર્જ તો બને ત્યાં લગી તો નથી કરાવવું. તો હાલો, વાતું નથી કરવી, હજી વ્યારા બાકી છે, સાહેબને હાથ મોઢું ધોવાના બાકી છે. સીધા જ દુકાનેથી આવ્યા ને ધારાએ રિમોટ પકડાવ્યું કે જલ્દી મને આ સેટિંગ કરી દો. તો તમારા ઘરમાં એવા ઉત્સાહી અને ટીવીના શોખીન છે છોકરાઓ, એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
તારા હજી ટીવીમાં જો ઊંધું હાલે.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
કઈ મેળ નથી, જીવ છે ને આમાં ટીવીમાં જ છે. તો હાલો.